સુરતની સુમુલ ડેરીને રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુના હસ્તે સુમુલ ડેરીને National Energy Conservation Award two thousand twenty three એનાયત કરવામાં આવ્યું. સુમુલના ચેરમેન માનસિંહ પટેલ અને એમડી અરુણ પુરોહિતે ઉર્જા બચત માટેનો પ્રથમ એવોર્ડ સ્વીકાર્યો હતો. સુરત અને વાપી જિલ્લાની જીવાદોરી સમાન સુમુલ ડેરી સુરતના એકમ નવી પારડી ડેરીને ડેરી ક્ષેત્રમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. તેમજ સુમુલ ડેરી સુરત મેઇન પ્લાન્ટને ડેરી ક્ષેત્રે સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરવામાં આવ્યું છે. ચૌદ December two thousand twenty three રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસના રોજ વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે એનાયત કરવામાં આવ્યું છે. સુમુલ ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકોએ સુમુલ ડેરીના વહીવટમાં મૂકેલા વિશ્વાસનું આ પરિણામ છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy બારસો જેટલી સભ્યો મંડળીઓ સાથે લગભગ અઢી લાખ સભાસદો દરરોજનું પચીસ લાખ દૂધ સંપાદન કરે છે. આ પ્લાન્ટો ખાસ કરીને જે દૂધ સંપાદન થાય છે, આધુનિક પ્લાન્ટોને કારણે ઉર્જા બચત માટે આજે રાષ્ટ્રપતિના હાથે વિજ્ઞાન ભવન ખાતે ચેરમેન શ્રી સુમુલના માનસિંહભાઈ પટેલને એવોર્ડ એનાયત થયો છે. આ એવોર્ડ સમગ્ર સુમુલ પરિવારના કર્મયોગી કર્મચારીઓ અને પશુપાલકોની મહેનતને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને પ્રમુખશ્રીનો જે રીતે પારદર્શક વહીવટ અને સતત માર્ગદર્શન હેઠળ આ સુમુલ ડેરી ખૂબ જ પ્રગતિ કરી રહી છે. અને ખાસ કરીને જ્યારે ગ્લોબલ વોર્મિંગની વાતો થતી હોય અને આદરણીય મોદી સાહેબ પણ જ્યારે ગ્લોબલ વોર્મિંગ માટે પર્યાવરણ ચિંતિત હોય ત્યારે સુમુલ ડેરી સતત પર્યાવરણ બચાવવા માટે અને એમાં પણ ખાસ કરીને ઉર્જા બચત માટે જે રીતે કામગીરી થઈ રહી છે એના અનુસંધાનમાં સુમુલને જે એવોર્ડ મળ્યો છે સમગ્ર સુમુલ પરિવારના માટે એક આનંદની લાગણી છે.